ભાઈ, આ રિક્ષા ક્યાં જાય છે?
તમારે ક્યાં જવું છે?
અમારે મહેસાણા જવું છે.
આ તો ફેરા માટે રિક્ષા છે.
બસ આવે છે, એમાં બેસી જ તે મહેસાણા જાય છે.
એમ કોને સીધી રીતે તમારામાં હિંમત નથી.
અરે બેનો, મહેસાણા તો શું, સીટ અમદાવાદ લઈ જવાની તાકાત છે.
પણ પાડો પાંચસો રૂપિયા થશે.
અરે બાપા, પાંચસો રૂપિયા!
આ રિક્ષાની પાછળ શું લખેલું છે?
આવો તો welcome અને જાઓ તો ભીડ કમ. તમે જઈ શકો છો.
બહેન બોલે છે.
ના ના, અમારે આવવું છે.
તો ભાઈ બોલે છે, ચલો બેસી જાઓ રિક્ષામાં.
બહેન, આ રસ્તો તો કેટલો સરસ છે ને! શહેર કરતા અહીં મજા આવે.
હેનો, આરામથી બેસજો, આપણે સીધા રસ્તે જઈએ છીએ.
સારું છે ભાઈ, આવી મસ્ત સફર રોજ મળે તો મજા આવી જાય.
હેનો, આગળ એક હોટલ આવે છે.
હા ભાઈ, ખરેખર બહુ ભૂખ લાગી છે.
ક્યાં છે હોટલ?
જલ્દી રોકજો.
અહીંયા હોટલ છે.
ચાલો જઈએ. વાહ, અહીંયા જમવાની સુગંધ બહુ સરસ છે.
હા, આ બહુ સુંદર લાગે છે.
આ ગોટા કેટલા સ્વાદિષ્ટ છે, મજા આવી ગઈ.
હા, અને આ ફાફડા જલેબી પણ તાજા છે.
ચાલો, બીજા ઓર્ડર કરીએ.
વાહ, શું મસ્ત ગોટા છે હો!
હા દીદી, ચટણી તો કમાલની છે. સાચું કહું તો આવી મજા તો ઘણા દિવસ પછી આવી છે.
ભાઈ, એક પ્લેટ ગોટા વધુ આપજો.